નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 તારીખ, ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ ધાણાની હરાજીની આપણે વાત કરીએ તો ધાણાની હરાજી ડૂમ નંબર 3ના 7ના પિલોરથી ઉપડવાની છે મિત્રો. ધાણાનો મિત્રો આજનો દિનો જ માલ છે મિત્રો. હવે નવી આવક કરવામાં આવશે મિત્રો. અત્યારે વાહન રોડ ઉપર યાર્ડની બહાર લાઇનમાં લાગી ગયા છે મિત્રો. ચાલો તો હરાજીનો પણ ટાઈમ થઈ ગયો, હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજે ધાણા અને ધાણીના બજાર ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, તો તે તમને આઈડિયો આવી જાય કેવા માલના કેવા પૈસા થઈ રહ્યા છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
હાલો લખી લો, 1725.
1776 રૂપિયામાં વેચાણી, 1776 રૂપિયામાં ધાણી છે મિત્રો. 1776 રૂપિયાનો ભાવ થયો.
1850, 1826 રૂપિયામાં ગોલ્ડ.
1826 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, થોડો કલરમાં છે. 1826 રૂપિયામાં વેચાણી, થોડી ચોખાઈ સારી છે.
1625, 25, 50, 75, 1700, 25, 50, 1750, 1726 રૂપિયા.
1726 ઈગલ પ્લસ કલરમાં છે. 1726 રૂપિયામાં વેચાણી છે અને ધાણી છે. 1501 રૂપિયામાં વેચાણ ધાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1501 રૂપિયામાં વેચાણ.
હાલો મહી 15.
1481 ધાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1481 રૂપિયાનો ભાવ થયો.
31, 41, 1441માં લખજો.
1441, 1441 રૂપિયામાં વેચાણ ધાણા છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં 1441 રૂપિયાનો ભાવ થયો.
1531માં લખી એમાં.
1531 રૂપિયામાં વેચાણ ધાણા છે. ઈગલ પ્લસ કલરમાં 1531 રૂપિયાનો ભાવ.
એક નંબર બેમાં બરોબર.
ગૌતમ એગ્રી બે. હા, તારે એમ એવું ગૌતમ.
1626 રૂપિયામાં વેચાણા ધાણા છે. 1626 રૂપિયામાં ઈગલ પ્લસમાં કલરમાં 1626 રૂપિયાનો ભાવ થયો.
શું કીધું આ ભરતભાઈ?
14 1 શું છે? 1401 રૂપિયામાં લખી આવું.
1401 રૂપિયામાં વેચાણ ધાણા છે મિત્રો. કસ્તર છે અને ઈગલ પ્લસ કલર છે, કસ્તર મિક્સમાં છે.
ક્યાં ગઈ? 1400, 1425, 50, 75, 1500. આજે હવે 1476 કિલો.
1476 રૂપિયાનો ભાવ થયો. 1476 રૂપિયામાં ધાણી છે, ઈગલ કલરમાં છે, 1476માં વેચાય.